હલો.
હા બોલો, એ હેની આવે કંપની?
આપણે વીમાનું, ઇન્સ્યોરન્સનું ને એનું બધું આવે ને, અને એક એડવાઇઝર કંપની છે.
હા. હા, કઈ જગ્યાએ?
હા, આપણે તમારા છોકરો આરવ છે, એને ડ્રોઈંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલું હતું ને?
હા, એમાં સિલેક્ટ થયું છે?
હા, તો હા,
હા, તો શું કરવાનું એમાં?
તો એમનું છે ને ગિફ્ટ, મેડલ ને સર્ટિફિકેટ લેવા માટે આવવાનું છે.
હા, તો ગિફ્ટ લેવા આવી જાઓ. ક્યાં આવવાનું?
તમારે ને તમારા વાઈફને બંનેને આવવાનું.
ને વાઈફ ને મારે કાંઈ લેવા દેવા નહીં. એને જ્યાં હોય ત્યાં મોહેર હું કામ કરવી છે? એ પાસે હવે માથા ભારે છે, ખોટું મગજ મારી થાય, મજા ન આવે. કેતા એટલે માથા ભારે એટલે અમારી બેન અત્યારે અઠવાડિયાથી અબોલા છે.
કેમ માથા ભારે છે? અચ્છા, એવું છે.
હા, કેતા હોય તો એકલો આવો.
ના, એકલાને તો એન્ટ્રી નહીં આપે.
એમને તો બાયું હોય તો જ તમે આપો, એનું કારણ શું છે? એટલે અમે લગ્ન કર્યા, અમે શું પાપ કર્યા તો અમને નો આપો? અમે આ માણસનો જન્મ લીધો એ જ ખોટો લીધો.
એવું નથી. 2 મિનિટ, 2 મિનિટ, મેમને ફોન આપો.
હા, કયો કયો આ બેન ને ફોન કરો ને હાલો, તમે કયો ગિફ્ટ હું લેવા આવું છું, તમે કયો અહીંયા.
ના ના ભાઈ, એમાં એવું, જો હું તમને કહું ને તો તમે કઈ પાપ નથી કર્યા.
તો
અને તમે જે કહો છો ને એ હું સમજી શકું છું કે તમે કેટલા થાયકા છો બેન થી.
હા, તો તમને લાખ લાખ માતાજી, મારી માં ભગવતી તમને સુખી રાખે, પણ ગિફ્ટ મને આપો, હું બે નહીં આવીએ.
ભાઈ, હું જો મારા બસમાં હોય ને તો હું તમને ગિફ્ટ, અત્યારે હું તમારા ઘરે આવું સ્પેશિયલ.
આગળ મારે સાઈડમાં નથી, નકર એને આગળ હું લેતો કાલ તો ઘડીક પૂરતી અડધો કલાક વાઈફ બની જા.
અરે અરે ભાઈ,
પણ તમને હાથ જોડીને વિનંતી કરું બેન, તમે એનું બાયુનું નામ લ્યો માં, બાયુનું કોક નામ લે ને તો મારો મગજ હલી જાય. એકલો હું આવું ગિફ્ટ લેવા.
એ ભગવાન, એમાં એવું જો ભાઈ, મારું હાલતું હોત ને તો હું તમને સ્પેશિયલી ગિફ્ટ દેવા આવત.
પણ તમારે બેન એમ કહી દેવાનું, આના વાઈફ બહાર ઉભા છે ને આ ભાઈ અંદર આવ્યો, ગિફ્ટ આપી ગયો.
તો અમાર સર એમ કે બહાર નથી ઉભું રહેવું, આપણે અંદર વયા હોય એમ કે છે.
એટલે
અમાર સર ને અમે નથી પહોંચતા ભાઈ.
સેમિનારમાં આવવાનું છે.
તો બેન તમે આવી કરો ને નો મજા આવે.
પણ ભાઈ મારે નથી હું
આજ આ તમે બેન મને ફોન કરી મારો અડધો દિવસ બગાડી નાખ્યો, હાવ ધનોત પનોત કરી નાખ્યો.
એનું નામ લેવાથી અપસેટ.
એના નામ લેવાથી ને મારું અત્યારે કામે નહીં થાય.
એ ભગવાન, એટલા બધા થાય.
કાંઈ નહીં, હાલો આપણે ફોન
એટલો હવે વિચાર તમે ખાલી હવે છે ને રાતે હુવો ને બેન, એટલે પાછલી રાતે વિચાર કરજો કે આ માણસ કેટલો કંટાળ્યો હોય.
ભાઈ, કયા એરિયામાં રહ્યો છો?
એરિયો યોગી ચોક.
એ અમે યોગી ચોક થી જ એવી તિરુપતિમાં રહું છું.
ઓય બાપા, ઓય બાપા, તો તો મેરા તિરુપતિમાં જ રહો છો
તમે તિરુપતિ? હા તો.
તો વાંધો નહીં. હવે ગિફ્ટ નો આવે તો પણ મારી દુકાન ત્યાં સહજાનંદ હેડ જોયું,
હા, કઈ દુકાન ભાઈ?
વર્ણી રાજ જવેલર્સ.
હા, તો ઓળખું છું.
હે, ઓળખો છો?
હા,
હા ભાઈ, પોતે આયમ પોતે ને બાયું ભલે મને ગોતે.
તમને ઓળખું ભાઈ સારી રીતે. હું સારી રીતે ઓળખું છું ને, તમારા શોપ પર કેટલી વાર આવી છું.
તો મહેરબાની હાથ જોડીને કહો, દુકાન આવીને કઈ મારી બોલ છતી કરતા ન હું મરાઈ જાય, દવા પીવાનો વારો આવજો બેન.
અરે નો બોલું, તમે છે ને, તમે મને સારી રીતે ઓળખો છો.
એવું છે?
હા.
તો મેરા તો હવે તમે મારી આમાં ન આવતા.
ના ના ભાઈ, હું તમારા વાઈફ ને ઓળખું છું, પણ મને ખબર છે તમને.
એ નોય નોય એલા એવું ક્યાં બોલો, ઓળખતા હોય તો આ ખોટું બોલો.
પણ ભાઈ હું કાંઈ પંચાયત કરવા નથી આવવાની, મારી પાસે ટાઈમ નથી એવો. પણ આ તો મેં કીધું યોગી ચોકથી છો ને.
તો વાંધો નહીં, તમ તારે રાજે ખુશીથી મારે દુકાન આવજો, ઘરેણું ચાંદી જે જોતું લઈ જા, પણ મારા વિશે કઈ બોલતા નહીં, સ્માઇલ નહીં આપતા, ન કરે મને એની સજા ભોગવવી પડશે.
ના ના કાંઈ વાંધો નહીં, સારું ચાલો ભાઈ.
ઓકે,
હે ભાઈ
આ ગિફ્ટ લેવા હું આવું છું, બાયું નું નામ નહીં લેતા મહેરબાની કરી.
કેમ હું થયું?
એમને બાયું હોય તો જ તમે ગિફ્ટ આપો. અમે હું આ જન્મ લીધો ખોટી નો લીધો આવો જન્મ. બેન એમને બેન તમે આવી ના કઈ હું કામ કરો છો?
ના ના
અમે હું પાપ કર્યા?
ના ભાઈ, તમે કાંઈ પાપ નથી કર્યા એમાં.
તો એમને તો એ ઓલી બેન એમ કેમ કહે છે કે તમારી બાયું આવે તો જ ગિફ્ટ આપી? બાયું એવું હું ઓલી કરી નાખ્યું, છોકરો મારો ભણવા મેં દીધો, સ્કૂલની ફી હું ભરું, કપડા હું લાવી દઉં, બાયુને કેમ મોર કરવાની?
હા છોકરા, ના ના ભાઈ, એમાં એવું છે ને કે એને જે સર્ટિફિકેટ મળે ને તમારા છોકરાને, એમાં મમ્મી અને પપ્પાની બેયને સિગ્નેચર કરવાની હોય.
હા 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 હા, પણ સિગ્નેચર હું મારી બાઈની આખી સિગ્નેચર હું આપી દઉં, પણ તમે એને લાવવાનું ન કહો.
કેમ તમે કંટાળી ગયા લાગો?
નહીં નહીં, અરે કંટાળો બેન, એની વાત જવા દો. હવે તો હું કરું, આ બાપનું નાક કપાવવા હાટુથી સાનું મને એના પીડ્યા ખૂણામાં જા પીડ્યા ના હેડા.
ભાઈ કાલે છે ને એક અમાર તમારા જેવા જ કસ્ટમર હતા, બિચારા થાકી ગયા છે કે બેન તમે મેરેજ જ નહીં કરતા અમને કે.
હા પણ એ આમે એ તો હું છે, આ મેરેજ તો બેન એટલા કરવા પડે કે મા બાપ ની હિસાબે કે ઓલો ગામમાં સમાજમાં હગાવાલામાં વાતો થાય ફલાણાનો છોકરો વાંઢો, એટલે તો એ આટલું લગ્ન કર્યા, નકા આમાં આપણને ખુશી જ નથી, બિલકુલ ખુશી નથી. ને એમાં બેન આ એવી ભટકાઈ ગઈ ને એટલે એની વાત જવા દો.
ના
તમારી પાસે હું હવે લાવું ને તો તમે એમ કહો ભાઈ તમે છૂટા છેડા કરો, પણ આનથી તમે છૂટા થાઓ.
હા, અરે અરે અમુક બાયું એવી હોય ને, અમે કંટાળી જાય, અહીંયા ફેમિલી આવ્યું હોય ને તો.
તો પછી એમાં તમે પાસે એમ કહો કે એને લઈને આવો તો જ ગિફ્ટ મળે, તો અમે હું પાપ કર્યા?
એ ભાઈ સિંગલ નો હશે ને તો ફોન કરીશ. ઓકે.
હા બસ, ઓકે ઓકે, ચાલો.